મિત્રો, નિપુણ ભારત અંતર્ગત જે વાર્તા કથન અને વાર્તા લેખન સ્પર્ધા યોજાય છે તેમાં આવ્યો છે એક ફેરફાર, તેના વિશે આપણે ચર્ચા કરવાની છે. અને આ વાર્તા સ્પર્ધામાં તમામ માહિતી જે આયોજનને લઈને હોય કે તેના સુચારુ અમલીકરણ લઈને હોય, તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાનું છે, સમજવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ.
પ્રાથમિક શાળાના ધોરણ ત્રણના વિદ્યાર્થીઓને પાયાની સાક્ષરતા અને અંક જ્ઞાન માટે નિપુણ ભારત મિશનના અમલીકરણ હેઠળ.
ભારત સરકારે ગત જુલાઈ બે હજાર એકવીસમાં નિપુણ ભારત નામનું એક અભિયાન અમલમાં મૂક્યું છે, દેશવ્યાપી અમલ કર્યું.
सीखने का एक जुनून रहेगा, होगी ये भारत की सदी। शिक्षा से ना कोई दूर रहेगा, अब हर बच्चा निपुण बनेगा। अपना भारत देश बढ़ेगा, अब हर बच्चा निपुण बनेगा।
મિત્રો, નિપુણ ભારત અંતર્ગત જે વાર્તા કથન અને વાર્તા લેખન સ્પર્ધા યોજાય છે તે દર વર્ષે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓમાં યોજાય છે. ત્યારે આ વર્ષે બાલવાટિકાને એક સ્પેશિયલ વિભાગમાં એન્ટ્રી આપીને તેને પણ વિદ્યાર્થીઓને પણ ભાગ લેવા માટે કહેવામાં આવ્યું છે. જેમાં તમે જોઈ શકો જે પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં જે આ સ્પર્ધા છે તે રાજ્ય કક્ષા સુધી યોજાતી હોય છે. ત્યારે તેના વિભાગમાં એક ફેરફાર આવ્યો છે કે તેમાં ત્રણ વિભાગ પાડવામાં આવ્યો છે, જેમાં બાલવાટિકાને એમાં એન્ટ્રી આપવામાં આવી છે, એટલે કે બાલવાટિકાથી લઈ ધોરણ બે સુધીના વિદ્યાર્થીઓ માટે પહેલો વિભાગ, ધોરણ ત્રણથી પાંચ માટે બીજો વિભાગ અને ધોરણ છ થી આઠ માટે ત્રીજો વિભાગ રાખવામાં આવેલો છે. જેમાં પહેલા વિભાગને ફાઉન્ડેશનલ સ્ટેજ કહેવામાં આવે છે, બીજા વિભાગને પ્રિપેરેટરી સ્ટેજ કહેવામાં આવે છે અને ત્રીજા વિભાગને મિડલ સ્ટેજ કહેવામાં આવે છે. મિત્રો, અને તેની જે સ્પર્ધા છે તેમાં તમે જોઈ શકો છો કે પહેલા અને બીજા વિભાગમાં એટલે કે ધોરણ બાલવાટિકાથી લઈને ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓને વાર્તા કથન સ્પર્ધા યોજવામાં આવશે. અને વિભાગ ત્રણ જે ઉચ્ચ પ્રાથમિક વિભાગ છે કે જેમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ છે તેમને Varta lekhan spardha, થીમ પરની વાર્તા નિર્માણનું એક વિભાગની જે સ્પર્ધા છે તે યોજવામાં આવશે. અને આ સ્પર્ધામાં તમે જોઈ શકો છો કે શાળા કક્ષાની જે સ્પર્ધા છે તેમાં ત્રણ નંબર સિલેક્ટ કરવામાં આવશે, તેમાંથી એક જ નંબર ત્રણ વિભાગમાંથી સીઆરસી કક્ષાએ જશે, તેમાં કોઈ પણ ગ્રાન્ટ આપવામાં આવેલી નથી. બીજા વિભાગની વાત કરીએ તો તે સીઆરસી કક્ષાનો હશે, તેમાં પણ ત્રણ નંબર આપવામાં આવેલા હશે. ત્રણેય વિભાગમાં એમાંથી એક એક નંબર છે તે નેક્સ્ટ લેવલમાં એટલે કે તાલુકા કક્ષાએ જશે. તાલુકા કક્ષાએ પણ એ જ રીતે ત્રણ નંબર આપવામાં આવેલા છે અને તેમાંથી એક એક નંબર છે એ જિલ્લા કક્ષાએ જશે.
જિલ્લા કક્ષાએ પણ ત્રણેય નંબર આપવામાં આવશે ત્રણેય વિભાગમાં, અને તેમાંથી એક એક નંબર છે એ ઝોન કક્ષાએ જશે અને ઝોન કક્ષાએ થી આગળ રાજ્ય કક્ષાએ તેમને મોકલવામાં આવશે, જેનો પ્રથમ નંબર આવશે, દ્વિતીય નંબર આવશે અને તૃતીય નંબર આવશે. તે ત્રણેય એન્ટ્રી રાજ્ય કક્ષાએ જશે. હવે આપણે વાત કરીએ સ્પર્ધા કક્ષાએ જે ઇનામ વિતરણ છે, જેમાં શાળા અને ક્લસ્ટર કક્ષાએ કોઈ પણ ઇનામ વિતરણની જોગવાઈ નથી. ત્યારબાદ તમે જોઈ શકો તાલુકા કક્ષાએ પહેલા વિભાગને પાંચસો રૂપિયા પ્રથમ ઇનામ માટે, દ્વિતીય ઇનામ માટે ત્રણસો અને તૃતીય ઇનામ માટે બસો રૂપિયા ફાળવવામાં આવેલા છે. જિલ્લા કક્ષાએ વાત કરીએ તો પ્રથમ ઇનામને એક હજાર રૂપિયા રોકડ આપવામાં આવશે, ત્યારબાદ આઠસો રૂપિયા દ્વિતીય ઇનામને અને તૃતીયને પાંચસો રૂપિયા ફાળવવામાં આવેલા છે. ઝોન કક્ષાએ પણ એ જ રીતે કેટેગરી છે અને રાજ્ય કક્ષાએ પણ તે જ રીતે આપવામાં આવશે. હવે વાત કરીએ આપણે જે બીઆરસી કક્ષાએ અને જિલ્લા કક્ષાએ જે નિર્ણાયક શ્રી છે તેમને કેટલો વેતન આપવામાં આવે છે, ભથ્થું આપવામાં આવે છે તે અહીં આપવામાં આવેલું છે. ત્યારબાદ જે આયોજન છે જેનો સમયગાળો આપણે નક્કી કરી દેવામાં આવ્યો છે, આ સમયગાળા દરમિયાન શાળા કક્ષાએ આ કસોટી યોજવાની છે. તો અત્યારે તમે પ્રિપરેશન કરી લેજો અને આ સ્પર્ધાનો સમયગાળો છે તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો શાળા કક્ષાએ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસથી ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આ યોજા આ સ્પર્ધા યોજવાની છે. ત્યારબાદ સીઆરસી કક્ષાએ એક ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર ડિસેમ્બર દરમિયાન યોજવામાં આવશે. તાલુકા કક્ષાની વાત કરીએ તો સોળ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી, જિલ્લા કક્ષાની વાત કરીએ તો એક જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી અને ઝોન કક્ષાએ સોળ જાન્યુઆરીથી ત્રીસ જાન્યુઆરી અને રાજ્ય કક્ષાએ એક ફેબ્રુઆરીથી દસ ફેબ્રુઆરી સુધી આ સ્પર્ધા યોજવામાં આવશે. તજજ્ઞો કઈ રીતે સિલેક્ટ કરવામાં આવશે તેની વાત કરવાની છે. શાળા કક્ષાએ શાળાના આચાર્યશ્રી છે તે જ નક્કી કરશે અને ક્લસ્ટર કક્ષાએ સીઆરસી કોઓર્ડિનેટર શ્રી છે તે આ નક્કી કરશે. સ્પર્ધાના અમુક નિયમ છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ જે મુખ્ય નિયમ હોય છે જે વાર્તા કથન, જે બાલવાટિકાથી લઈને ધોરણ બે સુધીના વિદ્યાર્થીઓ ભાગ લેશે તેમને બે મિનિટમાં તેમને સ્ટેજ ઉપર હાજર થવાનું છે. બે મિનિટમાં તેઓ હાજર નહીં થાય સ્ટેજ ઉપર તો તેમને સ્પર્ધા માટે ગેરલાયક ઠરશે અને તે આયોજકોનો નિર્ણય આખરી ગણાશે તેવી વાત કરી છે. અને તેમને પાંચ મિનિટનો સમય આપવામાં આવશે તેમના વાર્તા કથન માટે. તે જ રીતે તેનું વિડીયો રેકોર્ડિંગ શા માટે, તો જે વિદ્યાર્થીઓને ઝોન કક્ષાએ જે વિદ્યાર્થીઓનો નંબર આવે તો ઝોન કક્ષાએ બાલવાટિકાથી લઈને બે ધોરણ સુધી એટલે કે વિભાગ એકના વિદ્યાર્થીઓને જવાની જરૂર નથી. તેમનું જે રેકોર્ડિંગ હોય છે તે વિડીયો રેકોર્ડિંગ કરી તેમના વાલીશ્રી અથવા શિક્ષકશ્રી છે તે હાજર રહી ત્યાં તે વિડીયો રેકોર્ડિંગ સાથે હાજર રહેશે. એટલે બાળકોને પહેલા વિભાગમાં જેમને નંબર આવે અને ઝોન કક્ષાએ નંબર આવે તેમને વિદ્યાર્થીએ જવાની જરૂર નથી, તેમના વાલીશ્રી અથવા તેમના શિક્ષકશ્રી જઈ શકશે. ત્યારબાદના વાત કરીએ બીજા વિભાગમાં કે જેમાં ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓ ભાગ લેશે તેની વાત કરીએ તો તેમાં તમે જોઈ શકો છો કે વાર્તા કથન જ છે અને તેમાં પણ પાંચ મિનિટ જ આપવામાં આવેલી છે. વિદ્યાર્થીનો સમયગાળો છે સ્પર્ધા માટેનો તે એમાં આપવામાં આવેલો છે. છો કે જે નિયમો છે કે એમાં તમે સૂચિત ગુણી ગુણાંકન પત્રક તમે જોઈ શકો છો કે તેમાં કઈ રીતનું જે એનું ગુણાંકન થશે. તો વાર્તાની પસંદગી માટે કથા વસ્તુનો દસ માર્ક્સ, આરોહ અવરોહ માટે દસ, ચહેરાના હાવભાવ દસ, રજૂઆતની શૈલી અને આત્મવિશ્વાસ દસ અને સમગ્ર છાપ માટે દસ, એમ ટોટલ પચાસ ગુણમાંથી તેમનું મૂલ્યાંકન થશે. અને છેલ્લો જે વિદ્યાર્થીઓનો વિભાગ છે કે જે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે છે, તેમાં પણ તમે જોઈ શકો છો કે જે લેખન સ્પર્ધા છે, વાર્તા કથન બે વિભાગ માટે છે, ત્રીજો વિભાગ લેખન વાર્તા લેખન માટે છે. તો તેમને વીસ મિનિટ આપવામાં આવે આવેલી છે, તે તમે જોઈ શકો છો. વીસ મિનિટનો સમયગાળો આપવામાં આવેલો છે અને તેમને જે થીમ આપવામાં આવેલી છે વાર્તા લેખન માટે કેટલીક થીમ અહીંયા આપવામાં આવશે, જેમાં ટાઈમ ટ્રાવેલિંગ છે, જેમાં વર્ષ બે હજાર પચાસનું મારું ગામ કેવું હશે, ઐતિહાસિક જોઈએ તો છત્રપતિ શિવાજી મહારાજનું સાહસ, વિજ્ઞાનની કલ્પના આધારિત સાયન્સ ફિક્શન, એલિયન જેવા જે મારો દોસ્ત છે તેવા સરસ મજાના ટોપિક ઉપર તેમને વાર્તા લેખન કરવાની છે. તો દરેક બાળક છે તેના આના ઉપર કરી શકશે અને આ એક પોતાના જે મનમાં રહેલી અંતઃની જે વાતો છે, અંતઃસ્મરણો છે તે આમાં લેખન સ્વરૂપે બહાર આવશે, તે એક સારું કાર્ય કહી શકાય. હવે આપણે વાત કરીએ કે જે અન્ય નિયમ છે તે તમે વાંચી શકો છો. હવે આના સૂચિત ગુણાંકન પત્રક પણ તમે જોઈ શકો છો, જે ધોરણ ત્રણથી પાંચ માટે જે ગુણાંકન પત્રક છે તેને થોડું અલગ છે, જેમાં વાર્તાનું વિષય વસ્તુ છે તેના દસ માર્ક, ભાષા સજ્જતા અને ભાષા શુદ્ધિ માટે દસ માર્ક, મૌલિકતા માટે દસ માર્ક, લેખન શૈલી માટે દસ, સમગ્ર છાપ માટે દસ અને કુલ આપવામાં આવેલા છે. ત્યારબાદ તમે છેલ્લે જોઈ શકો છો કે વિભાગનું નામ, સ્પર્ધાનું નામ અને જે વિજેતા છે તેમનું કોષ્ટક અહીં આપવામાં આવેલું છે. તેઓ નિયામક શ્રી જીસીઈઆરટી ગાંધીનગરનું ઓફિશિયલ પરિપત્ર છે, આપણે જોયો. આ પરિપત્ર નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે તમામ નિયમો વાંચી શકશો. તમારા બાળકો કે વિદ્યાર્થીઓમાં ભાગ લેવડાવો અને તેનો નંબર આવે અને તેઓ નંબર ના આવે પણ તે આમાં ભાગ લે અને તે પોતાના જે અંદરના જે સર્જનાત્મક શક્તિ છે, જે મૌલિક શક્તિ છે તેને બહાર લાવે તેવી શુભેચ્છા સાથે આજનો વીડિયો છે અહીંયા પૂરો કરીએ. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.